ભાણવડ ગામે રહેતો એક શખ્સ પોરબંદરમાં હથિયાર સાથે ઝડપાયો હતો, જેમાં એ શખ્સ ઉદ્યોગનગર વિસ્તારમાં ઓરિએન્ટ ફેક્ટરી પાછળથી નીકળ્યો ત્યારે પિસ્તોલ અને બે જીવતા કારતૂસ સાથે પોલીસે તેને ઝડપી લીધો હતો.
પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ કેશુભા ચુડાસમાને એવી બાતમી મળી હતી કે ભાણવડના એસટી ડેપો પાસે પારસનગરમાં રહેતો અને વાહન લે વેચનો ધંધો કરતો રામકેશુ ગોરાણીયા દ્વારકા સોમનાથ હાઈવેથી ઓરિયન્ટ ફેક્ટરી પાછળના રસ્તે હથિયાર લઈને નીકળવાનો છે. આથી પોલીસ કાફલો પંચોને સાથે રાખીને ઓરિયન્ટ ફેક્ટરી પાછળ એમકેસીના પ્લાન્ટ પાસે બાવળની જાળીમાં ગોઠવાઈ ગયો હતો. થોડીવાર પછી એક વ્યક્તિ પગપાળા ચાલીને નીકળતા પોલીસે તેને કોર્ડન કરીને પૂછપરછ કરતા અને અંગઝડતી કરતા નેફામાંથી એક પિસ્તોલ મળી આવી હતી અને તેમાં બે જેટલા કારતૂસ મળ્યા હતા. તો તેના ખિસ્સામાંથી સિલ્વર રંગનો એપલ કંપનીનો આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ કે જેની કિંમત પચાસ હજાર રૂપિયા થાય છે તે મળી આવ્યો હતો. દસ હજારની પિસ્તોલ, બસો રૂપિયાના કારતૂસ અને ફોન સહિત સાઠ હજાર બસો સહિતનો મુદ્દામાલ કબજે કરીને રામ ગોરાણીયાની ધરપકડ કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.